હેલ્મેટનો કાયદો એ મોટર વ્હીકલ અધિનિયમ હેઠળનો એક કાયદો છે, એનો જ એક ભાગ છે. જે રીતે સિગ્નલ ભંગ ન કરવો, રોંગ સાઈડ ન ચાલવું, લોકોને જોખમ ન થાય એ રીતે વાહન ચલાવવું, આ બધા જ ટ્રાફિક સેન્સ અથવા ટ્રાફિક શિસ્તના વિષયો છે. એવી જ રીતે હેલ્મેટ પહેરવી, નિયમિત પહેરવી ટુ વ્હીલર પર, એ પણ મોટર વ્હીકલ અધિનિયમ હેઠળનો જ એક ભાગ છે. પણ એ ભાગનો જે છે એ પાલન કરવાની ટેવ આપણને નથી. ધીરે ધીરે હવે સમય જેમ આગળ વધી રહ્યો છે એ રીતે આપણે પણ એક જાગૃત નાગરિક તરીકે શિસ્તની ભાવના અને કાયદાના પાલનની ભાવના તરફ વળવું જ પડશે. rajkot શહેરમાં હવે નિયમિતપણે હેલ્મેટનું પાલન થતું થાય આ અધિનિયમ હેઠળ, એ માટેની વિગતવાર એક ડ્રાઈવ આજથી શરૂ કરવામાં આવી છે અને એ લાંબા ગાળા સુધી હવે આ કામગીરી ચાલુ રહેશે. હું આશા રાખીશ કે નાગરિક મિત્રો ધીરે ધીરે એ તરફ વળશે અને આજે જે હાલત છે એના કરતાં 6 મહિનામાં વધારે સુધારો હશે, એના કરતાં વર્ષ પછી વધારે સુધારો હશે અને એક સમય એવો આવશે કે મને વિશ્વાસ છે પૂરેપૂરો કે rajkot ના તમામ નાગરિકો જે ટુ વ્હીલર પર નીકળતા હશે એ હેલ્મેટને પોતાના એક ભાગ તરીકે જ નીકળશે. આજે આપણે ઘરેથી નીકળીએ તો પોતાનો મોબાઈલ લઈને કે એવી અમુક જરૂરી વસ્તુ લઈને નીકળવાનું ભૂલતા નથી, એમ હેલ્મેટ પણ તરત લઈને નીકળશે. આપણે ગાડીમાં બેસે તો સીટ બેલ્ટ બાંધી લેવાની ટેવ પડી જ ગઈ છે, એ રીતે હેલ્મેટની પણ ટેવ લોકોને પડશે અને એ એમની શિસ્તના ભાગરૂપે પડશે, એમની સલામતીના ભાગરૂપે પડશે, એવું મને પૂરેપૂરો વિશ્વાસ. પોલીસની ફરજમાં પણ છે અને સાથે સાથે નાગરિકની અને આપણા જેવા જાગૃત મીડિયા મિત્રોની પણ ફરજ છે કે અવેરનેસ છે એ ઓનગોઈંગ પ્રોસેસ, એ એક દિવસ થાય ને 10 દિવસ ન થાય એવું નથી, એ સમયાંતરે અવેરનેસ કરવી જ પડે. એટલે પોલીસ જે છે એના પૂરા પ્રયત્નો કરીએ છીએ કે અવેરનેસ પણ આવે. હું આશા રાખીશ કે જાગૃત નાગરિકો પણ એમાં હેલ્પ કરશે અને આપના જેવા જાગૃત નાગરિક જે મીડિયા મિત્રો છે એ પણ અમને એમાં મદદ કરશે એવો મને પૂરો વિશ્વાસ. rajkot ના જે તમામ પોલીસ સ્ટેશનો છે અલગ અલગ, એમાં અલગ અલગ 44 જેવા પોઈન્ટ મેં આઈડેન્ટિફાય કર્યા છે કે જ્યાં આ ડ્રાઈવ થવાની છે, ઇન્ક્લુડિંગ સરકારી ઓફિસો પણ કરી, જેમ કે બહુમાળી ભવનનો પોઈન્ટ અમે રાખેલો છે, અમારી પોતાની પોલીસ કમિશનરનો પોઈન્ટ છે, એસપી કચેરીનો પોઈન્ટ છે, એવા સરકારી કચેરીના જે પોઈન્ટ છે એની સહિત લગભગ 44થી વધારે પોઈન્ટ અમે આજે આઈડેન્ટિફાય કરેલા છે.